पेड़ एक साथ खड़े होंगे, खड़े हो। एक साथ सावधान हो गए, सावधान। एक साथ विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए, सावधान। एक साथ परेड, हिलो मत।
સરપંચ સાહેબ શ્રી, રાષ્ટ્ર પર્વ નિમિત્તે આપ રાષ્ટ્ર કૃપા પધારશો જી.
जैसे थे। एक साथ राष्ट्रगान शुरू करेंगे।
રાષ્ટ્રગાન शुरू कर।
को सलाम, शहीदों की शहादत को सलाम। आजाद भारत के जश्न में आप सभी को मेरा प्रणाम, आप सभी को मेरा प्रणाम। માનનીય મુખ્ય મહેમાન શ્રી, આદરણીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા મારા વાલા ભાઈઓ અને બહેનો, આપ સૌને સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, જેવું કે આપણે જાણીએ છીએ કે આજે 15મી ઓગસ્ટ છે. આપણે બધા અહીંયા આપણા 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા માટે ઉપસ્થિત થયા છીએ. મિત્રો, 15 ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ બ્રિટિશ શાસનમાંથી આઝાદ થયો હતો. તેને આઝાદ કરવા માટે કેટલાય સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા. इस दिन के लिए वीरों ने अपना खून बहाया है, इस दिन के लिए वीरों ने अपना खून बहाया है। झूम उठो देशवासियों, स्वातंत्र्य दिन आया है। झूम उठो દેશવાસીઓ, સ્વાતંત્ર્ય દિન આયા है. મિત્રો, આજે સૌથી પહેલા આપણે તે સ્વાતંત્ર્ય સેનાનીઓને વંદન કરવા જોઈએ, જેઓને આપણે આઝાદી માટે પોતાનું બધું જ સમર્પણ કરી દીધું. આજનો દિવસ આપણને મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ, શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાણી લક્ષ્મીબાઈ જેવા નામી અનામી સ્વતંત્ર સેનાનીઓની ત્યાગ, તપસ્યા અને બલિદાનની યાદ અપાવે છે. અમે આઝાદ છીએ અને આઝાદી ક્યારે પણ નહીં છીનવા દઈએ. અમે આઝાદ છીએ અને આઝાદી ક્યારે પણ નહીં છીનવા દઈએ. આ તિરંગાની શાનને ક્યારે પણ નહીં મીટવા દઈએ. આ તિરંગાની શાનને ક્યારે પણ નહીં મીટવા દઈએ. જો કોઈ આંખ પણ ઉઠાવે હિન્દુસ્તાન પર, જો કોઈ આંખ પણ ઉઠાવે હિન્દુસ્તાન પર, તો તેની આંખને દુનિયા જોવા નહીં દઈએ.
આપણું સદભાગ્ય છે કે આપણે આઝાદ ભારતની અંદર જન્મ્યા છીએ. કેવા શાંતિથી નિરાતે આપણે બધાની સાથે મળીને બેઠા છીએ. એક દોર હતો કે આવી રીતે બેઠા હોય, કઈ બાજુથી જનરલ ડાયર આવે અને આપણી ઉપર ગોળીબાર શરૂ કરી દે તેની પણ ખબર નહોતી. તો આવું સદભાગ્ય આપનાર વીર સપૂતોના કારણે આપણે અહીંયા છીએ.
આવા સ્વતંત્ર રીતે બેઠા છીએ ત્યારે આપણે વીર સપૂતોને યાદ કરવાની અને શ્રદ્ધાંજલિ આપવાની તો દિવસ છે, સાથોસાથ જે આપણે આઝાદ થયા છે તેને જશ્ન મનાવવાનો પણ દિવસ છે. તો આ દિવસે અહીં ઉપસ્થિત જે અમારા ત્રણેય શાળાઓના પટાગણ યજમાન પદે યોજાયેલ આ સ્વાતંત્ર્ય દિવસની આ શુભ અવસરે અહીં પધારેલા ગ્રામજનો, બાળકો દરેકનું શબ્દપુષ્પથી સ્વાગત કરવા માટે હું અમારી શાળાના ઝેબી સરને વિનંતી કરીશ.
માં સ્વાતંત્ર્ય પર્વ દિનની ઉજવણી નિમિત્તે અત્રે પધારેલ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી જીતુભાઈ ધાંધલા સાહેબ, સત્યનારાયણ વિદ્યાલય હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ ધાંધલા સાહેબ, કન્યા શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ ધાંધલા, ત્રણેય શાળાનો સ્ટાફ, ગામના વડીલો, યુવાનો, ભૂતપૂર્વ શિક્ષક મિત્રો, તમામનો ત્રણેય શાળા સંકુલ પરિવાર વતી હું આવકારું છું અને આનંદ અનુભવું છું. જય હિન્દ.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजू ए कातिल में है। क्रांति शब्द सुनते ही जिनके खून खौलने लगते हैं, ऐसे क्रांतिकारियों की अगर गाथा लिखी जाए तो कलम और कागज कम पड़ जाएंगे। हंसते हंसते अपनी मौत को गले लगाने का सौभाग्य प्राप्त कर वो मर के भी अमर हो गए। जिनके जन्म और मृत्यु पे भी इस भूमंडल को गर्व है, ऐसे कई क्रांतिकारियों के खून से लथपथ लाशों से हमने इस आजादी की छवि को पूरा किया है। वतन पर मर मिटने वाले, सिर कटाने वाले सिर्फ भारत माँ के संतान थे और अपनी सूनी गोद को देखकर रोती हुई माँ को कहते थे कि तू न रो माँ, तू है एक शहीद की माँ, तू न रो माँ, तू है एक शहीद की माँ, मर के भी लाल तेरा मरेगा नहीं, घोड़ी चढ़कर तो लाते हैं दुल्हन सभी, घोड़ी चढ़कर तो लाते हैं दुल्हन सभी, हंसकर हर कोई फांसी चढ़ेगा नहीं। मौत की मांग में सिंदूर भर के उसे अपनी दुल्हन बनाने वाले ऐसे कई नाम हैं जो आज भी बड़े गर्व से लिए जाते हैं। चंद्रशेखर आजाद, सुभाष चंद्र बोस, भगत सिंह, सुखदेव, राजगुरु, राम प्रसाद बिस्मिल, मंगल पांडे। हम थक जाएंगे लेकिन नाम नहीं रुकेंगे। आजाद हिंद के इस चमन में हम अमन से रह रहे हैं, लेकिन न जाने कई क्रांतिकारियों ने इसके लिए लड़ते लड़ते अपनी सांसें छोड़ी है। वो योद्धा जब बालक थे तब भी जलते अंगारे थे, वो योद्धा जब बालक थे तब भी।
चलते अंगारे थे, दिल में आजादी, जुबां पे उसकी इंकलाब के नारे थे। वो जेल में बंद रह के भी क्रांति की चाह रखते थे, इंकलाब के नारे लब पे भारत माँ का नाम जपते थे। आजादी हमें भीख या दान में नहीं मिली, न जाने कई क्रांतिकारियों ने इसे अपने खून से कमाई है, न जाने कई माँ ने अपना दामन सूना किया है और न जाने कई बच्चे अनाथ हुए हैं। आजादी का वो दौर था जब लोगों के लिए रोटी, कपड़ा और मकान नहीं, लेकिन आजाद हिंद में सांस लेना ही उनकी जरूरियात होती थी।
તે શુભકામના.
અહીં ઉપસ્થિત ત્રણેય શાળાના આચાર્ય, શિક્ષકો અને ગામમાંથી પધારેલ સર્વે વડીલોને મારા વંદન. जिसकी तलवार की धार से दुश्मन घबराए, जिसकी तलवार की धार से दुश्मन घबराए, जिसकी चाल से मुगल सेना थर थर कांपे और घबराए, जिसकी चाल से मुगल सेना थर थर कांपे और घबराए, वो और कोई नहीं, वो हमारे वीर छत्रपति शिवाजी महाराज थे हमारे। वो और कोई नहीं, वो हमारे वीर छत्रपति शिवाजी महाराज थे हमारे। છત્રપતિ શિવાજી મહારાજ એટલે દરેક હિન્દુઓના હૃદયમાં વસનાર એક મહાનાયક, સ્વરાજની જ્વાલા જગાવનાર એવા વીર કે જેમની તુલના કોની સાથે ન કરી શકાય તેવા. તેઓ એક સારા શાસક જ નહીં પણ એક સારા માણસ પણ હતા. તેમણે ધર્મ અને યુદ્ધ બંનેને એક સાથે લાવીને સ્વાધીનતાના સપના સેવ્યા. એવા રાજવીની તો વાત જ કંઈ અલગ છે. शौर्य की ज्वाला थे वो, शौर्य की ज्वाला थे वो, मातृभूमि के लाल थे वो, मातृभूमि के लाल थे वो, दुश्मनों के लिए काल थे वो, दुश्मनों के लिए काल थे वो। वीर छत्रपति शिवाजी महाराज महान थे वो वीर।
ગામના પ્રથમ નાગરિક એવા જીતુભાઈ ધાંધલિયા, ઉપસરપંચ શ્રી માધુભાઈ, પૂર્વ સરપંચ શ્રી શાંતિકાકા, નિવૃત્ત અમારા પ્રિન્સિપાલ મુરબ્બી શ્રી મલયભાઈ, નિવૃત્ત શિક્ષક શ્રી રમેશભાઈ જાની તથા ગામના વડીલો, નવા લાગેલા નોકરિયાત ભાઈઓ બહેનો અને ગામના યુવાનો અને ત્રણેય શાળાનો સ્ટાફ તથા ત્રણેય શાળાના મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, રજાનો માહોલ છે. ઘણા પ્રસંગો કે વાર તહેવાર આડાવળા આવતા હોય, તેમ છતાં આજના શુભ અવસરે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપણે જ્યારે બધા ભેગા થયા છીએ ત્યારે ઘણા બાળકોને ઇનામો આપણે આપ્યા છે, વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત કર્યા છે. ત્યારે આ સથરા ગામ વતી, સમગ્ર શાળા પરિવાર વતી મારે એટલું જ કહેવું છે કે જે આપણો સ્ટાફ છે ત્રણેય શાળાઓનો, એ ખૂબ જ વર્કર છે અને જે વિદ્યાર્થીઓને મહેનત કરાવે છે એ ઘણી પ્રશંસનીય હોય છે. હવે 15મી ઓગસ્ટ નિમિત્તે આપણે અમુક બાબતોની ઘણી વખત ખબર હોતી નથી, પણ સામાન્ય રીતે જોઈએ તો અંગ્રેજો જ્યારે ભારતમાંથી ગયા તો એણે 15મી ઓગસ્ટ શા માટે નક્કી કરી? 14મી રાખી શકત, 16મી રાખી શકત. તો એમાં એ લોકોએ જ્યારે બીજું વિશ્વયુદ્ધ જીત્યા બ્રિટિશરો, ત્યારે એ લોકોને જર્મનીએ પોતાની શરણાગતિ બ્રિટિશરો સામે 15મી ઓગસ્ટ સ્વીકારી હતી. એટલે દુનિયા ઉપરનો મોટો એ વિજય ગણાવતા, એટલા માટે એણે 15મી ઓગસ્ટ જે છે એ પસંદ કરેલી. અને જ્યારે ભારત અને પાકિસ્તાનના બે ભાગલા પડ્યા અને પાકિસ્તાન જે દેશ બન્યો અલગથી, ત્યારે એણે પોતાની જે સ્વતંત્રતા છે એ 14 તારીખે સ્વીકારી છે. એટલે ભારતની અંદર 15મી ઓગસ્ટે સ્વાતંત્રતા દિન ઉજવાય છે, જ્યારે પાકિસ્તાનની અંદર 14મી ઓગસ્ટે આ દિવસનો જે છે એ મનાવવામાં આવે છે. આપણે ઘણી વખત બલિદાનની વાત કરતા હોઈએ, ઘણા બે ત્રણ વિદ્યાર્થીઓએ, રમેશભાઈ બધાએ વાત કરી, પણ આપણને બલિદાનની કાંઈ ખબર ન હોય, કારણ કે આપણે કોઈ દિવસ ગુલામી જોઈ નથી, આપણે સ્વતંત્રતાની અંદર જીવેલા છીએ. મેં તો એક લેખ એવો વાંચેલો છે કે દરેક શાળાની અંદર શાળાના સમય પહેલા અંગ્રેજ અફસર આવીને ઊભો રહી જાય અને દરેક વિદ્યાર્થી અને શિક્ષકને એને સલામી આપવી પડતી ડેઈલી, દરરોજ. એ લોકો એવું માનતા કે આનું બાળક જ આપણે ગુલામ બનાવી દો એટલે ક્યારે આપણથી ઉપર ન આવી શકે. એટલે આવે વખતે આપણા જે છે લાલ બાલ પાલની જે ત્રિપુટી હતી, લાલા લજપતરાયે સલામ નહીં કરેલી તો એને જે છે એ ઢોર માર માર્યો. ત્યારે શહીદ ભગતસિંહે આ માર જોયો અને ત્યારે નક્કી કર્યું, સેન્ડનર નામનો એક જે છે એ અંગ્રેજ અફસર હતો, કે આનો ગમે ત્યારે જીવતો જે છે એ મારી નાખીશ.
તો ઘણી વખત આપણે શહીદ ભગતસિંહની પણ બે આકૃતિ જોતા હોઈએ. ખરેખર શહીદ ભગતસિંહ જે શીખ હતા અને શીખ ક્યારે દાઢી અને માથામાં જે છે બાંધ્યા વગરનું ન હોય. તો ઘણી વખત આપણે જે છે અંગ્રેજ હેટની અંદર, ટોપીની અંદર આપણે શહીદ ભગતસિંહને જોઈએ છીએ. તો આવું કેમ? તો જ્યારે લાલા લજપતરાયને અંગ્રેજ અફસરે માર્યા હતા અને શહીદ ભગતસિંહ જ્યારે એ અંગ્રેજ અફસરને ગોળી દીધો ત્યારે આખા લાહોરની અંદર કરફ્યુ લાગી ગયેલો અને ત્યારે શહીદ ભગતસિંહને જીવતો બસાવવા માટે એના જે સૈનિકો હતા, એની હારે જે માણસો હતા, સ્વાતંત્રના જે ચળવળના જે ભાગ લેનારો વ્યક્તિઓ હતા, તેણે કીધેલું કે ભાઈ આને ખરેખર અંગ્રેજ બનાવવો પડશે, નહીંતર આને જીવતો ભગતસિંહને નહીં નીકળવા દે. અને એ વખતે એક એમનામાંથી જ તે એના મિત્રોમાંથી, ક્રાંતિકારીઓમાંથી એકની પત્નીને શહીદ ભગતસિંહની પત્ની બનાવી હતી. તો વિચાર કરો કેટલું મોટું બલિદાન છે. જીવતો માણસ હોવા છતાં એની પત્ની જે છે એ ભગતસિંહની પત્ની બની, એને અંગ્રેજનો જે છે એ પોશાક પહેરાવ્યો અને શહીદ ભગતસિંહને અંગ્રેજની ટોપી પહેરાવી, પછી એની દાઢી કાઢીને એની મૂછ જે છે એ અંગ્રેજો રાખતા એ લગાડી અને આ રીતે ભગતસિંહને જીવતો જે છે એ કાઢેલો. કહેવાનો મારો મતલબ એવો છે, ભગતસિંહ જો એટલું બલિદાન આપતા હોય, ચંદ્રશેખર બલિદાન આપતા હોય, તો આપણે એવું કંઈ બલિદાન નથી આપવાનું. આપણે તો માત્ર આપણી શાળાઓ, આપણું ગામ અને આપણે આસપાસના વિસ્તારોને સમૃદ્ધ બને, આપણા આસપાસના વિસ્તારો સારા બને અને ગામની આબાદી ત્યારે જ ઊંચી આવશે જ્યારે શિક્ષણ આવશે.